અંકલેશ્વરની આદર્શ સોસાયટી પાસેથી 27 વર્ષ પહેલા કરેલ અપહરણ અને ખંડણીના ગુનામાં સંડોવાયેલ આરોપીને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે આપેલ સૂચનાના આધારે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન 15 જુલાઈ 1997ના રોજ અંકલેશ્વરના ઓએનજીસી રેલવે બ્રિજ નજીક આદર્શ સોસાયટી પાસેથી ભૂપેન્દ્ર શાહના પુત્ર મનીષ શાહનું બ્લુ કલરની સીએલઓ ગાડીમાં ચાર ઇસમોએ 27 વર્ષ પહેલાં અપહરણ કરી 1 કરોડ રૂપિયાની ખંડણી માગી હતી. અગાઉ ભરૂચ એલસીબીએ આ ગુનામાં 11 આરોપીઓને ઝડપી અપહરણ થયેલ વ્યક્તિને સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના નારણપુરા ફળિયામાંથી મુક્ત કરાવ્યો હતો. જે ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપી અમદાવાદ ન્યૂ રાણીપ વિસ્તારમાં ફરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને અમદાવાદના જીએસટી બ્રિજ પાસેની સુકન સ્માઇલ ખાતે રહેતો દીપક ઉર્ફે રાજુ પ્રસાદ આચાર્યને ઝડપી પાડી અંકલેશ્વર લાવી વધુ તપાસ હાથ ધરી હતી.